સરકારી નોકરિયા થોડું તું શક્કરિયું ખાતો જા. હે મુનાડોમાંથી કાઢ્યો શક્કરિયો, આખું ના ખોય તો તેનું
બસ આખો દાડો એ સક્કરિયો લઈને જ બેહી રહ્યો. આખો દાડો એ ચૂલાથી ઊભા જ ના થસ્યો.
તારા નહીં ખાવાનો કક્કા કરી આખો દાડો.
તે બીજું કોઈ કોમ નહીં ડોહા, પણ
બીજું કોમાય નાટક ઝાલ્યો છે તે
ખાવાનું હોય પણ તો ચૂલા જ બેહી રહેવાનું હોય.
સુલા બેહી લેવાનું હોય તો આ સુલા બેહી દઉં.
તે પણ એથી ઊભા થાવ કે પણ એ થશે ના આપે.
હવે નાઠે થાય જોવું પડે, બધું બફાઈ જાય, બધું શાપ થઈ જાય બધું હોય. ના ના નાટક ઝાલ્યો છે તે તારા નહીં ખાવાનું.
તે ખાવાનું તો ઈ ના બેહી રહેવાનું હોય.
હે ઉડ્યા વગર એમ એ બે શાંતિથી
તમને તો કશું કહેવાય જ નહીં.
કે બોડું સુલામ ગાલી દે, હાલ છે કઈ જાય સક્કડ્યો બકડ્યો બધું એ હજી.
હું સલે વાઘુભાઈ તહેવારના દાડા છે બખાડા છે કહું છું.
બોલતો જ નહીં આવું.
અલે આવા મેઠા ભાઈ, આ રે યાર નાટક કરે છે.
શેમ
હા ઝઘડો જ મેલતી નહીં મિલો, આ સક્કડ્યો બાપુ છું.
મેઠાભાઈ આ હવારના સક્કરે લઈને બેઠા છે. ઈથી ઊભા નહીં થતા, બીજું કોઈ કોમ ધંધો ના હોય.
વાત હાચી છે વાઘુભાઈ હો. એક ને એક વસ્તુ લઈને હું બેહી રહેવાનું, તાણ બીજું ઘરનો તો કામ કરવો પડે કે તાણ. આ તો સળ્યા જાય ની રીતિ. આ કોક આઘું પાછું કરવાનું કરો.
તું જા ભાઈ ટુક્કલ હોય છે સોની મોની ઝઘડા કરવા આવી છે તે તારું ઘરનું પંચાયત કર કે મારા આઈને ઝઘડા તું કરાવું છે.
ટુક્કલ નહીં, મેઠો છું.
હા જે હોય મેઠી મેઠો હે
હા, બોલવાની મર્યાદા રાખો.
હું કરે પંચાયત કરવા આવી ગયો છો કને જો જવાય કને પછી બસ બસ બસ
પણ સાથ કરવાને તમારા બે લડાઈમાં મને હું લેવા ખોટું પેલી કરો છો? મને
પણ તો વાયકણ ઊભો છમડ્યો છે જીએ
ઉભો રહ્યો છું તે કશું સારું કહેવાય નહીં તમે તો ભલા તમે તાણ
ઘરની ભલા તારું કોમ કર કે હેડો આવ્યું છું
ઓમાય ઘર મેળી લડી એટલે પછી કોણ કોના હોબળવાને ખબર પડે છે.
હેડ
આણ શક્કરીઓ નહીં સળ
નજર લાગશે.
ખેતરમાં વીઘો વાયો તમારે જેવા નહીં કેમ વેસા તો લાવીએ અમે.
હું વાયા છે બાફે છે
એટલે હવે ઘેર છે હળો, જોવો હળો તમે હળો.
કજો થુકુડાયો દાદા ભાઈ હેડ
આણે વળી આને આ તો સારું કહેવામાં હોન તો ખોટું લાગે છે વળી.
હેડ ગટુ ઘસ પછી
હું જોન તો ડોહા માથાકૂટ કરો છો.
તમે છો ને મર્યાદામાં રહો.
અલ્યા પણ દા કે પણ તને કર બોલાવે છે બળી તળી કે ટીયા ફોન કરે હાલ હમણાં હજી ખબર નહીં હમણાં બોલતા નહીં તાવદી
લેવા લઈ નાખ્યો.
હમણાં હાલ હમણાં હાલ હમણાં બાબા એક બાજુ
પણ સાચું તો કીધું છે તમને, જે કરવું હોય કરો જો.
શાંતિથી તાણે બોલતા નહીં ત્યાં સુધી સારું છે કે સીધો હમણાં હાલ મારી મારી છો કે. હા શાનું બફાઈ શીખાય લો. બફાઈ પછી મારી માની શોગન.
સાફ કરો, સાફ કરો, ચકાચક કઈ ના હો.
રોજ સાફ ના કરવાનું હોય, રોજ આ ધૂળમાં જ રહેશે, માટીમાં જ રહેશે.
એટલે એ માટીમાં રહેતું હોય પણ સાફ કર્યું હોય તો સારું.
સરપંચ, મગરને રોજ નવરાવાનું ના હોય, એ તળાવમાં રોજ નાતો જ હોય.
લ્યો, આમ તો શીખવાડવું એ નહીં, આ મન શીખવાડવા માંડે. આ તો આપણે જેટલું આપણું સાધન હાસવીએ ને એટલું સારું.
હમણાં 20 મિનિટ છે તો દૂર દૂર થઈ જાય પાછું.
એ તો પછી થવાનું છે ને, પણ પેલા કેવું આમ નવું લાગે અને આપણને ચલાવવું કેવું ગમે. ચોખ્ખું હોય ને એટલું આપણને ગમે. અને આ ફટાફટ ના હોય સાફ કરીને પેલા પોપટલાલનું 2 વીઘા હેડી આવો જો.
કશો વાંધો નહીં, હેડો હેડ જાવ.
હા, અને પૈસા લઈ લેજો.
હાલ છે ને તો લાયો, નકર જો ડીઝલ થઈ રહ્યા ની પાણી મેકીને જતો રહ્યો ઘેર.
છે તો ડ્રાઈવર શિખર જે રીતના રાખ્યો છે ને એ વિચારું છું માલસીટ લઈ લેવું ના. હું આલે આપણે ડ્રાઈવર હોય ને આપણે બોનું કાઢવું પડે. પેટ્રોલ વીઘો શેડે એટલું જ છે એમ કહેવાનું.
પણ ના હાલે તો એવા ને, હું થોડો કોઈ ટ્રેક્ટરનો માલિક છું, ડ્રાઈવર છું.
વેલાની ટુકડે નિત ગંગાજી મના અંધના પરદા ખોલ્યા વિના.
બધા ગોમની ભૂખાઈ છે બધા.
સરપંચ,
આવ હા, મજા
હા, મજામાં? અમે વોટ આલી જ પાછું તમને જીતાડવા.
આલ્યો તો ચવાના કોથળી આલી તી ચામો ખાવા.
તમે તો પોસ વર સુધી અમારે આવો, પણ સવાણ કોથી જ માર તો એક દાડો ચાલી જી.
એ તો તને બતા ના હોય, એક જ વાર વોટિંગ આવે, દરરોજ થોડું હોય.
હું કહું આજ તો શિવરાત્રી છે, તે પછી શક્કરે બપોરે બાફ્યો હોય તો પછી ના હોય તો એક આદું ખાતો જઉં.
અલ્યા, આજ શિવરાત્રી છે, મારું બેટું ભૂલી ગયો.
હવે
લે, વહેલા યાદ કરાયું હોત કાલ બજારમાં ના લેતા હોત. ભૂલી ગયો આ કોમન કોમમાં
સરપંચ, તમે આવું આવું ભૂલશો તો પછી તને ગોમનું.
કોમમાં રહ્યો ને એટલે
ખાટાભાઈ, મજામાં?
કડવાભાઈ, હા મજામાં છીએ.
કેવું ચાલે છે?
આ હેડા એવું હેડા છે, નોકરી કરીએ છીએ ટ્રેક્ટરની.
હેડો સેવું હેડો છે. સરપંચ ના એક નોકરી કરતા.
હો
હા, બરોબર. તે દાડ નતો આવ્યો હું તમારે રાયડો કઢાવા, તાણે રાયડો કઢાવા આવ્યો હતો ને તે.
આયા તા ને કોમમાં ચો પાછા રહો છો?
કે મજૂરી આલી હશે કે મફત આ હતા તો.
આ હે, પણ ગામમાં કોઈ મજૂર નતું મળતું. એ દાડે નતો ઉભો થયો હું, કોઈ હું નતો ઉભો થયો.
થયા તા
તે આપણા તો શિવરાત્રી છે, પછી શક્કર બક્કર બાફ્યો છે, શક્કર બાફ્યો છે, તે ના હોય તો એકાદું ખાતો હતો.
હા ના, મારા તો કોઈ નહીં બાપી શક્કરિયું, એક શક્કરિયો લાવ્યો નહીં. આ ધંધામાંથી ચો ઊંચો આવું છું કયો.
તે શક્કરોની પોષ ના હોય તો બટાકો તો બાફો તો.
હવે બટાકો તો શું ખાવાનો?
હા બેટા, એક ના હા, મારે તો એક આદુ જ જોવે છે.
પણ લાયો નહીં, ચોય લાવ લે. સીટ હું ચોય નહીં ખાધો.
સરપંચ
મેઠા ભાઈ
ઓનાય તો હોય 100%. મેં ખબર પણ શેમ શેઠા તો હું તો ભૂત છું.
શું છે? મૂકો ઓ હપાળે તે મૂકો કોઈ થયું કો બસ શાંતિ જાય હેતરમાં જઈએ.
શું ચાલે એવું છે? પોણી વાળી
પોણી વાળી થવાનું તાર શું કરે?
તે પછી હા, આજે એવો ટેકો કરવા આવું
ના પટી ગયું, પટી ગયું, પાવન પટી ગયું.
પટી ગયું ના કે પાવડો લઈ લો. હણો તમારા ઘેર હું આવું. હણો આવું ઘેર, હડો પાવડો લઈ લો.
હે ના વજન નહીં પણ
એમાંથી હડો તમારા ઘેર હું આવું.
શું છે? ના પણ શું છે?
એમ નહીં કે આજ તો શિવરાત્રી છે, બધા ઘેર ઘેર ફરતા ફરતા આગા પાછા પરસાદી લેતો જાઉં કે તમારા ઘેર શક્કરીઓ બાફી હોય તો પરસાદી લેતો જઉં,
એ મેન પોઈન્ટ ઉપર આવો કે તાણે.
પરસાદી લેતો જઉં એમ કહું.
પણ મારે તો જો કળો ભાઈ, હા હારી મોત નહીં થયું.
હા,
હા હારી મોત થયું છે તો શોખ હોય કે મારે તો ઘેર
જો રાખવું પડે, રાખવું પડે.
ના રાખવું પડે સરપંચ. એટલે મારે તો આ વખત કોઈ મેળ આવ્યો નહીં.
એટલે હું સારું હો ને ટેક લીધી છે ને સારું ગમે તે મારા હે ને પરસાદી લેવાની છે.
પણ જો હોવા જો પેલા વાઘુભાઈ ની મને જો તો તે કહેતા હતા કે મારા ઘણો બાફ્યો છે કે મેઠા ખાવા ઊભો રહે, પણ હું ખાવા ના ઊભો રહ્યો કે મને તમને કયો જ.
માગી માગી
પણ કળવાભાઈ
જુ પોસ્યું શું કરવા ભાઈ?
હા
વાટ જ જોઈ રહ્યો તો ચારે કેમ હું જઉં.
કેટલો અણધરાયો કડવો છે જો આ ખાલી વાત કહેવાની ઓને ખાવા મળવું જોવે, ખાલી વાત મળે તરત ખાવા નાહી જાય છે આ માણસ.
5 રૂપિયા બસ. પણ શું કહેવાના આવતું તમારે વળી?
હું સરપંચ ખાવા ના મોઢા ખા કે લેજો મારે મોડું થાય છો.
હા શું ખબર છે કારે રૂપિયો એ વાપરે હોય.
હા હા.
લે હળો સરપંચ, હું નેકળું તાણ.
યા હાર જે ઉભો રહે યા પણ ઊંડી લેતો જજે મને.
હારું, એ પોપટલાલને ફોન કરી દેજો એટલે પૈસા આલ દી મને.
હાલ હાલ.
હો કે ટ્રેક્ટર આવવા તાને હું આવી ગયો.
હા, એ શક્કરિયુડી હઈને બેઠું બટાકું બનાવરે, ડુંગળીએ તો ડોળા કાઢ્યા મન શમના બાફી રે. તારી માની છો લોધાવા છી કે બધા આ જબ્બર સડ્યું છે. રેડી રેડી રેડી, પડી ગયા પડી ગયા.
આ હું મૂકી દો? હા હા, અને પેલું
હે શક્કરિયો, એ શક્કરિયો
આટલો બધો સક્કરે બાફવાનો હોય?
આ તો ખૂટી જાય તો ખાવા જોવા જ કા
પણ આટલો થઈ ના રહ્યો?
ના થઈ રહી.
હું ના થઈ રે?
તાણ ખબર તું આ બે બે તપેલું જોજે, હું બાણ ફાડીને આવું.
શું છે? હું તો કોઈ નહીં કહ્યું, મારે તો ભેંસો પાવા જવું છે. નવરી નહીં તમારે વાત દેજો.
જો
પેલી ભેવ પાવાની છે તમારી, અને પોણી ભરવાનું, ખાવા પીવાનું.
એ ભાઈ આલો કર, બે બાણ ફાડીને આવું હું.
હું નહીં કરતી, તમે કરી દો બધું.
ખાવા નહીં જોતું?
વાઘુભાઈ, એ વાઘુભાઈ, મારી મારી જોડે અરે મેલ્યો તો શું? હા હા, એ થોડો કાસો છે, થોડો સરસ દે એટલે ફટાફટ થઈ જાય. હા, બીજું તપેલું મને લાગે છે દાળ ભાત ને શક્કરીઓ ને બક્કરીઓ ને બધું ઘણું બનાવી જતો. બે બે શક્કરીઓ મારી મારી છોકરા તો મજા આવી જાય છે. એટલે મને થોડું
આગે જી પાસે જી ઓ મેરે જીજાજી. અલે એ હું કરે છે લ્યા? આ ભૂખર આવ્યો મારી મારી છોકર એક નંબર નો. ના ના એ ઓળખ્યો તને, નેખાવાનું કર.
વાઘુભાઈ, હું છું, હું છું, હું
મને ખબર છે તું હોય કે હું હોય.
કડવો કડવો હું છું વાઘુભાઈ.
ઓળખ્યો નેખા નંબર નહીં આવ્યો હોય કને. હે
પણ આ સોલો ઓલે જતો હું કોલા થોડું હળગાવું,
અમે હળગાવજો, મને આવડે છે, અમને આવડે છે.
ડુંગો આગો કરતો
નેકળો. હે
એમ તો આ તો સડી ગયો છે. આ કાસો છે
અલ્યા હોક કાસો રે સર આવું શું તું ઘેર નેખાવાનું કર. હેડ ભૂખડ.
વાઘુભાઈ.
હવ
આ તો ખાલી હું શિવરાત્રી હતી તે હું લાવ તાર વાઘુભાઈ ની તઈ નીકળું ને થોડી પરિચય લેતો જઉં.
આ પરસાદ છે, પરસાદ તો માધેમ મલા
પણ આ તો આવું ના ઘેર બધા તો શક્કર પ્રસાદી હોય કા હોય મારા ભાઈ.
ના હોય. લે માર માર ને કરી યાર ઘેર તને ઘેર ને કર. હેડ
એક કામ કરો, એક આલો, હા કટકો આલો, તમારા હાથે આલજો, તમારા હાથે આલો, તારે કટકો આલો.
એ કે ના મળે, કશું ના મળે ભાઈ. નેકવાન કરે હું હમણાં હાલ હમણાં હોટું લઈને પડી ગયું ના નેકવાન કરે બોલે છે.
હા સરી જો સારે ઉતારી લઈ લેવજો.
નહીં ઉતાવ, નહીં નહીં ઉતાવ લે. હેડ કે ઘેર જા કે યાર. હેડ
એક કામ કરો, અરે આ કાસુ આલો,
ઘેર જા, હેડ ઘેર જતો રહે. હેડ
લા એ કાસુ આલો, હું ઘેર જઈને સળવી નાખ્યું.
એ મારે સર આવ્યો, તું ઘેર જતો રહે. ઓય આ તું ના નજર લાગશે ખોટી મારે ચકડી.
સંપલ તો પહેરવા દે.
આ ચંપલ પહેર લે.
એ કાસુ આમ તો આલ્યો તો ખાલી કટકો આલો, પછીથી ભાગીને બે આલશું.
એટલે ચાકુ એ છે યાર, એ રોંગ કરે છે.
ધક્કો ના મેલો છો, ધક્કો ના મેલો છો.
એ દાદાગીરી ને કરો છો આજે પ્રસાદ સાડીએ
હું પ્રસાદ લેવા આવ્યો તો આજે શિવરાત્રી હતી એટલે. મારી માની છોકરાને જો વાઘુભાઈ, તમે શિવરાત્રી દાડા આજે સોલ્લો કરીને જાઉં છું.
માટી ના લઈ જાવ અહીંથી. બોલા માટી
ના, આજે સોલ્લો કરીને જાઉં છું, તમારા ઘેર જિંદગીમાં પગ ના મેલું.
ના મેલતું.
અને તમારા ઘેર જઈ રાખવાનું બધું તમારે શું બધું જોવાનું આવે મારી થેલી? તમારા ઘેર ગમે જો પ્રસંગ હોય ને, કદી જમવા ના આવું,
જા ના તું
કદી મોહનથાળ તમે વેસવા આખા ગામમાં નીકળો પણ કટકો ના લો.
ना तो यार गिरीश का गाना सुनेगा?
સુનેગા.
हाँ तो निकलना है इधर से, બોલતા નહીં એટલે તાણ હું એને પીછી બોલાયો હું એને ગિરીશને. તાણ બોલતા નહીં, શક્કરીઓ ખાવા હેડ્યા ભૂખ.
મારે માન
ડોશીઓ ચપ્પુ લા હે, હવે સરી ગયો છે તે કાપી નાખું. ડોશી થઈ જાય સીધા. મારી મારી એક તપેલું ઉતારી દીધું છે, બીજું તપેલું પાછું ઉતારો, તમારા કમ્પ્લેન કાપી દેવાના. એવું ખાવું છે ને શક્કરીઓ. ડોશી આવ, આગે નહીં હોપડે. મગજ જ નહીં વાંધો તો શીખર હોભળતી જ નહીં. નાના લાવ મારી માની છોકર. એ એ કવા ઉભો લે, એ છો લઈને નાખું. ઉભો રા, ઉભો રા.
વાઘો આજ નહીં, આજ નહીં વાઘો, ના આજ નહીં વાઘો,
હા ઉભો રા, ચપ્પુ લેવા નહીં રહ્યો હું હજી. એ ઉભો લે, એ એ મારી માની છોકર જુલિયા ઉભો રા,
વાઘો આજે નહીં હો,
ઊભો મેલ્યો, ઉભો રા, ઉભો લે. એ શક્કરિયો મારો છે લ્યા. એ ભાઈ ચક્કરિયો મારો છે લ્યા. એ કડવા ઉભો લે, કડવા ઉભો લે, લાયકી યાર. એ ભાઈ એ કડવા આપી દે તો તું શોગન ખાતા હતા, માટી લઈને સોલ્લો કરતો કે કદી જિંદગીમાં એ તારા ઘેર નહીં આવું, તું આયો ગદ્દાર નીકળ્યો. હા લાઈ યાર, હું કેટલી મહેનત કરી છે.
વાઘો આજ નહીં. આજે શિવરાત્રી છે,
સવારે 8 વાગે લઈ 12 વાગ્યા સુધી આપણે બેઠો છું યાર. લાઈ ભાઈ,
તું ફોલે છે.
ભાઈ એ લાયકી લે. એ ભાઈ કરવા લાયકી યાર, એ લાયકી યાર, લાયકી. મારી બાની છોકરાને બાજુ બેસનારો કોક ખદરો નીકળ્યો છે, બાકી આયો આવો નહીં. એ કરવા લાગી યાર.